પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોબાળા ગામે એક બનાવ બનેલો હતો. આ બનાવની અંદર એક જે બેન છે, હેતલબેન ભૂપતભાઈ જુવાલિયા, એમનો મૃતદેહ જે છે એ વહેલી સવારે ગામની અંદર આવેલી પ્રાથમિક શાળાની બાજુમાંથી મળી આવેલો હતો. આ ઘટના બાબતે જેવું પોલીસને જાણ થઈ એટલે તાત્કાલિક જ ઘટના સ્થળે પહોંચી અને છેલ્લા કેટલાક વર્ષો પહેલા એ જ ગામના સંજયભાઈ લીંબડિયા, સંજયભાઈ બચુભાઈ લીંબડિયા કરીને જે વ્યક્તિ છે, એમની સાથે એમણે મૈત્રી કરાર કરેલો હતો અને એ સંજયભાઈ જે છે એમના સાથે એના પિતાશ્રી બચુભાઈ વશરામભાઈ લીંબડિયા, એમણે અત્યારે આજે સવારે આ બનાવનો અંજામ આપેલું છે અને આજે હેતલબેન મરણ જનાર છે એને કોઈ પણ તીક્ષ્ણ હથિયાર વડે શરીરમાં અલગ અલગ જગ્યાએ લગભગ આશરે 15એક જેટલા ઘા પહોંચાડી અને બેનનું મૃત્યુ તે જગ્યા ઉપર જ નિપજાવેલું છે.